ખબર પડે નદી આવે તો નદી ચેટલી આવે ચેટલી ને આવતી તો બ્લોગમાં. તો ગાઈસ જુઓ, નદી આવી છે. મતલબ આટલે તો કોરી હવા. આવડો મોટો ખાડો હતો, આવડો મોટો ટ્રેક્ટર આખું આમ ચડી ગયું. આવું તો ગતું આમ આખું ભાઈ આમ પાણી આવતું હતું આખું. હે ગાઈસ, સ્વાગત છે તમારું એ ફરીથી મારા નવા બ્લોગમાં. તો આજે ખેતરમાં જઈ રહ્યા છે, ઘર આ થોડું જ દૂર છે. આટલે તો હું આટલે રસ્તામાં બ્લોગ સ્ટાર્ટ કર્યો, હજુ ખેતરમાં નહીં પગ્યો, કારણ કે રસ્તામાં ખબર પડે નદી આવે તો નદી ચેટલી આવે ચેટલી નહીં આવતી. તો બ્લોગમાં બન્યા રહેજો અને આગળ જુઓ, હું તમને હવે ડાયરેક્ટ બતાવું નદી આવે ચેટલી આવે, ચેટલું પાણી આવે. તો ગાઈસ જુઓ, નદી આવી છે. મતલબ આટલે તો કોરી હવાર વહેલા નદી આવી હતી હેઠ હવાર વહેલા. તો હુકાઈ જઈએ ખાસી બધી, હાલ તો થોડી જ છે જુઓ, કારણ કે કાલ વરસાદ આવ્યો તો હું તમને બતાવ્યું અને અમારે ટ્રેક્ટરે ફસાઈ રહ્યું હતું એ તમને બતાવું. આગળ ફૂલ ખાડો પડ્યો હતો, ત્યાં પલટી ખાતા ખાતા રહી ગયો. બાકી આ જુઓ, આટલો ખાડો હશે, પેલો ખાડો થોડો થોડો, એટલે સાચવીને જવું પડે. હાલ તો કુરામ હેડે નદી હોયથી પોણિયારીથી આવો હો બા, હું તમને બતાવ્યું ને પોણિયારી, ત્યાંથી વોટરફ્લો પેલું આખું ભરાઈ રહે પછી એટલે હોય આવે. તો જોઈ શકો, બાકી ઓછું જ છે પાણી દાલ, એટલે હેડીએ ના કા. જો ખાડો હું તમને બતાવું, જુઓ ખાલી ખાડો તમે. તો ગાઈસ જોઈ શકો, આમાં એટલે આવડો મોટો ખાડો હતો, આવડો મોટો ટ્રેક્ટર આખું આમ ચડી ગયું. આવું તો ગતું આમ આખું ભાઈ આમ પાણી આવતું હતું, આખું પેલું ધોરણ ધોરણ આમ નમી ગયું ટ્રેક્ટર. આ સાઈડ હાલ તો બધા માટીને બધું નોહી જુઓ કાલ આ બધું એટલું વખત થઈ ગયું. ગાઈસ ખેતરમાં આવી જાય, ખેતરમાં પહોંચી જાવ. જુઓ, હા રમે ખેતરમાં, હવે જઈએ ખેતરમાં સીધા. ભાઈ કોમ બોમ બધું પતી ગયું અને ઘેર નીકળવું હતું ને એવો જુઓ હું આવી વરસાદ આવ્યો. આ જુઓ, ગોમ મૂકો તો બધું ચોખ્ખું દેખાય, એ ગોમ મૂકો તો બધું ચોખ્ખું કરી વધારા વગર હોય તો આ બચ્ચા જુઓ. હવે ઘેર નીકળવું તો કરી આવું. ભાઈ વાગ્યા હી 11 અને 11 વાગે ઘેર નીકળી જાવ. કલાક સુધી વરસાદ આવ્યો એટલો જત જત ઘેર પલળી રહ્યો હતો, એટલો બધો ફાસ્ટ નતો આવતો પણ આવતો હતો. હાલે થોડા થોડા સોટા આવે એટલે 11 વાગે નીકળી જાઓ. એટલે ચારે ઓર જુઓ, હજુ સુધી અંધારું જ છે. હાલ વાગે 11. તો ગાઈસ આવી જશો નદીમાં, જુઓ હજુ સુધી હેડો થોડી થોડી ના પગ આ જુઓ ખાલી આ રીતના ખાલી કરશો ને તો એ જુઓ અંદર પગ પી જોઈએ, અંદર પૂરા અંદર પગ પી ગયા. હા હાલ जी आ देखो गाइस, ये देखो, थोड़ी थोड़ी जा रही है यार। जो बारिश आएगी ना तो फिर से, जो बारिश आएगी तो फिर से बाढ़ आएगी मुझे लग रहा है। वही तो मैंने बताया तो ખાડો ખબર તો ઉપર રે પાણી જાય. જો ખાડાના ઉપર રે, આ જુઓ ફ્લો જુઓ, ખાડાના ઉપર થાય પેલું મોકું થઈને જાય. हाँ, क्या कर रहा है?
ફોન.
अभी vlog बना रहे यार, फिर फोन देख, थोड़ी देर मेरा vlog बना दे। क्या कर रहा है? अमित भाई का वीडियो देख रहा है, क्रेजी XYZ का। तो आज क्यों जल्दी आए स्कूल से?
आज
हाँ,
मंडे था, मंडे।
<laughs> शनिवार था। शनिवार को पहले स्कूल होती है, पर तू बोलना नहीं कुछ यार। तो क्यों फोन आ जाता है तो गाइस कुछ बोलता है नहीं। तो भाई साबुन और सबकी बेचने की दुकान गाड़ी आई है, दुकान का आई है, दिखाता हूँ।
આ મોજડીઓ અને ત્રણ થેલી આલો.
ગાઈસ જોઈ શકો છો, પહોંચી જાય ખેતરમાં અને જુઓ ઘણા દાડો ચીડે તડકો કાઢ્યો, ઘણા દાડો ચીડે તડકો નીકળ્યો. વાદળા બાદળા બધું સાપ. આ જોઈ શકો ઉપર ગાય ચરી બાકી મળે ક્યાં છે ભાઈ. તો ગાઈસ વાગ્યા છે હાલ ફિલહાલમાં 5:30 થઈ અને 5:30 આજ વહેલા ઘેર નીકળી ગયો, કારણ કે બધું કોમ વહેલા પતી ગયું એટલે આજ વહેલા ઘેર નીકળી ગયો, કારણ કે વરસાદ આવે તો પછી મોડું, પણ આજ લાગતું નહીં વરસાદ આવે એવો, જો ખાલી મોસમ. બાકી હવે ઘેર જઈએ, ઘેર જઈને કોઈ બના આગળ વિડીયો તો બનાવશો, અને હોય જ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશો નવા vlog સાથે, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. તો ગુગલા આપણે બહાર ગાડી લઈને કોણ આવ્યું? આ ગાડી કોની પડી? હા,
मुझे नहीं पता।
કોણ લેકર આવ્યું? આપણે ગુજરાતી vlog બનાવે, હિન્દી નહીં બનાવતા. કોણ આવ્યું ગાડી લઈને?
મને નહીં ખબર.
આ ગાઈસ આપણો vlog આજ ઓછો બન્યો હતો એટલે આપણા જલુભાઈ અંગાત થોડો શું કરી હાલ તો. હા લટ્ટીઓ પહેલાં અમે પહેલાં ખૂબ લટ્ટીઓ રમતા, મજા આવી જતી લટ્ટીઓ રમવાની. અરે યાર શું જોઈએ હાલ તું કરી
કોણ?
કોઈક એન્ટરટેન કર ને, કોઈક લોકોને કોમેડી કરી દે, કોમેડી કરી દે જે લોકોને મજા આવે. હેડ જલ્દી.
કરતો જ નહીં.
હા, ચમ નહીં કરતો તાણું કરી?
એ તો કોમેડી કરતો જ નહીં.
કોમેડી નહીં કરતો તો કરી?
ફોન જોઈએ આના.
ચમ ફોન જ જોવાનો? એટલે ફોન જોઈને શીખવાનું ને કોઈ.
આમાં કોઈ રહ્યો એટલે બેકગ્રાઉન્ડ અચ્છું નહીં. લાવજે પૈસા વાપરતા એ.
10 રૂપિયા 10.
હું તો હાલ આપણે તો ગમે છે એટલે આપણે હાલ દે, આપણે રિસ્પેક્ટ.
મામા પાને 1000 રૂપિયા હતા.
હા, કેટલા હતા?
1000.
હા, શું ફેંકે તો એટલું હોય ને, આમ વાત છોડી મેલો.
એ લઈ આ પકડે.
આપણે હાલ ઘેર ઘેર ગાઈસ પહોંચી જાઓ. પણ ગુલાબડી જોઈતી તમે જો ફળે નહીં આવ્યો.
કાપી નાખે. આવે છે તેને મોટો આવે.
ચો આવ્યો? નહીં આવ્યો.
આવે.
તું હાલું કરી?
કોઈ ના.
ચમ કોઈ કરતો નહીં?
નથી ઊભું.
એટલે આ તો મારો લેટું.
ચાલો.
સોંકી તો ભોય પડી. હા, જબરજસ્ત.
બાપા.
એ આ મારો વારો હું. લાઈક.